સમયની અંદર ગાંધીનગરની અંદર પણ તમને ખેડૂત એકતાના દર્શન થશે. ત્યારે ફરીથી હું એક સૂત્ર સાથે મારી વાત પૂરી કરીશ અને ભાજપના નેતાઓ કાન ખોલીને સાંભળી લઈએ કે અમે અંગ્રેજો સામે નહોતા ઝૂક્યા, તો તમારામાં એ તાકાત નથી કે ખેડૂત એકતાને તમે તોડી શકો. આપણે સૌએ એક વાત એ જોઈ, આ આંદોલનની અંદર ખેડૂતોએ જે એકતા બતાવી, આપણે એ વાતના સાક્ષી છીએ કે જે ખેડૂત ભાઈઓ જેલમાં છે એના ઘરે બીજા ખેડૂતો પોતાનું કામ મૂકીને એ ખેડૂતોનું કામ કરતા હતા. દિવાળીનો પર્વ ગયો ત્યારે પોતાના બાળકોને એમને એમ છોડી અને જે ખેડૂતો જેલમાં છે એમના ઘરે જઈને ખેડૂતોએ દિવાળી મનાવી. આ વાત એ વાતની સાબિતી છે કે 2027ની અંદર ખેડૂતના હિતની સરકાર, ખેડૂતના દરેક પ્રશ્નનું નિરાકરણ લઈ આવનારી આમ આદમી પાર્ટીની સરકાર 2027માં આવે છે. ત્યારે ભાજપને ફરીથી કહું છું કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં.